હેલો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલનું નામ બદલવું છે તો મિત્રો આપણે કેવી રીતના બદલી શકશું? તો મિત્રો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો આપણે વાયટી સ્ટુડિયો ઓપન કરીએ છીએ. તો વાયટી સ્ટુડિયો આપણે ઓપન કરવાનો છે અને તેની અંદર આ લોગો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પેન્સિલવાળો આઇકન દેખાય છે, તેના ઉપર આપણે મિત્રો ક્લિક કરવાનો છે. તો મિત્રો તમારે યુટ્યુબ ચેનલનું નામ બદલવું છે એમ તેનું હેન્ડલ પણ બદલવાનું છે, તે આપણે કેવી રીતના બદલશું હું તમને બતાવીશ. તો મિત્રો તમારે જો આ નામ, તો મિત્રો પેન્સિલવાળો આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને પછી મિત્રો જો અહીંથી તમારે જે ચેનલનું નામ બદલ રાખવું હોય તે મિત્રો તમે રાખી શકો છો. તમારે જે ગમતું હોય તે ચેનલનું નામ રાખવાનું છે. તો મિત્રો હું મારું ચેનલનું નામ છે તે કેપિટલ અક્ષરોની અંદર લખું છું. તો મિત્રો જો મેં યુટ્યુબ ચેનલનું નામ આપી દીધું છે નિકુલ દરજી વલોગ. તો મિત્રો સાચો તે સાચો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી મિત્રો તમારે હેન્ડલ, તો મિત્રો આ હેન્ડલ શું કામમાં આવે? તો મિત્રો તમારે યુટ્યુબ ચેનલનું બીજી કોઈ કોપી કરેલી છે કે નહીં, બનાવેલી છે કે નહીં તે તમને ખબર પડશે. તો મિત્રો તો પેન્સિલવાળો આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તે પણ તમારે મેં હેન્ડલ નાખી દેવાનું છે તેવી જ રીતના. તો મિત્રો જો નિકુલ દરજી વલોગ હેન્ડલ પણ લખી દીધું છે ને રાઈટ થઈ ગયું છે. જો મિત્રો આ જ નામનો હેન્ડલ બનેલો હશે એ આ દાખલા તરીકે બીજી ચેનલ જો બનેલી હશે તો મિત્રો આ રાઈટ કલરનો છે તે નહીં આવે ને પાછળ એક બે અક્ષર પણ લખેલો આવશે. તો મિત્રો તમારે તે પણ જુઓ યુટ્યુબની અંદર ચેનલ ના આવવી જોઈએ તેવી મિત્રો ચેનલનું નામ રાખવાનું છે. તો મિત્રો સાચું તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જુઓ મિત્રો યુટ્યુબ ચેનલનું નામ પણ બદલી ગયું છે અને જુઓ અહીંથી પણ બદલી ગયો છે. અને પછી જુઓ ફોટ તો હેન્ડલનું નામ છે તે પણ બદલી ગયો છે. જો હેન્ડલનું નામ છે પણ તે બદલી ગયું છે. તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.